નાનકડી ઋષિકા દાદીમા રેખાબહેન પાસેથી દરરોજ વાર્તા સાંભળે. એક દિવસ ઋષિકાએ કહ્યું, હું વાર્તા કહું. દાદીમા નવાઈ પામતા કહે, હા. ઋષિકાએ કહેલી વાર્તા માણીએ. હું પાંચ છ વર્ષની થઈ. મને પહેલા ધોરણમાં દાખલ કરવામાં આવી, અંગ્રેજી માધ્યમમાં. આખો દિવસ ત્યાં બધા અંગ્રેજીમાં બોલે, ઘરમાં ગુજરાતી. મને શાળામાં જરા પણ ગમે નહીં. મારે રમત રમવી હોય ત્યાં જ મેડમનો હુકમ છૂટે, ચાલો ચાલો પ્રવૃત્તિ કરો, આલ્ફાબેટ્સ ઓળખો, કલર ઓળખો, આમ કરો તેમ કરો. મને તો ગમે તે ગમે જ નહીં. શું કરવું? સાચું કહું, મને ઘેર જ રમવું ગમે. ત્યાં બધા બાળકો શેરીમાં રમતા હોય, કેવી મજા પડે. દાદા દાદી સાથે વાતો કરવા મળે, વાર્તા સાંભળવા મળે. દાદી ગુજરાતી શાળામાં શિક્ષિકા હતા. એ અમને ગુજરાતી બાળગીતો સંભળાવે. મજા પડે ભાઈ, મજા પડે. એક દિવસ શું થયું ખબર છે? દાદા દાદી વાતો કરતા બેઠા હતા. એમાં દાદાના એક ઓળખીતા ભાઈ એમને મળવા આવ્યા. બંને પોતાની તરપદી બોલી બોલે. એમાં પેલા ભાઈ કહે, તમને ખબર છે, શિયાળામાં ગામડામાં આપણે કઢીને ખાટિયાનું શાક બનાવતા, મજા પડે નહીં? શું સ્વાદ હોય, હાથના આંગળા ચાટતા રહી જઈએ. સ્વાદ હજુ પણ દાઢમાં છે હો. મને કશું ના સમજાયું એટલે મેં પૂછ્યું, દાદા કઢી એટલે, ખાટિયા એટલે? તો દાદા તરત જ બોલ્યા, કઢી એટલે સેવ, સેવ એટલે તમે જેને ક્રંચી નૂડલ્સ બોલો છો તે આપણે નાસ્તા માટે લઈ આવીએ છીએ ને. હા, સમજી, હવે સમજાયું, પણ આ ખાટિયા એટલે? તો દાદાને દાદાએ સમજ આપી, ગામડામાં ટમેટાને ખાટિયા કહે, ખાટા હોય એટલે ખાટિયા કહેવાય. સેવ ટમેટાનું શાક તો આપણે ખાઈએ છીએ ને. દાદીમાં રેખાબહેનને ધીમેથી પૂછ્યું, પછી શું થયું? તો ઋષિકા બોલી, પછી તો વળી દાદાને તેના ભાઈબંધ વાતોએ વળગ્યા. ત્યાં દાદા બોલ્યા, રોકાઈ જાઓ ભાઈ, રોટલા ખાઈને જજો. વળી પાછી મૂંઝવણ, રોટલા અત્યારે? અત્યારે તો રોટલી બનાવી છે મમ્મીએ. ત્યાં મમ્મીએ બધાને જમવા બેસાડ્યા. સૌ જમ્યા એટલે સમજાયું કે રોટલા ખાઈને જવું એટલે જમીને જવું. મને હવે મારી માતૃભાષા ગુજરાતીમાં રસ પડવા લાગ્યો છે.
ગુજરાતી મને રોટલા જેવી મીઠી મીઠી લાગે છે. હવે હું દાદીમા પાસેથી રોજ ગુજરાતી શીખું છું. બોલો, આવું થયું. રિશિકાની આ વાર્તા સાંભળીને દાદીમા તો ખડખડાટ હસી પડ્યા ને કહ્યું, રિશિકા, તને જે ભાષામાં ભણવું ગમતું હોય અમે તને તે જ ભાષામાં ભણાવીશું, પરંતુ તેની સાથે તારે અન્ય ભાષાઓ પણ શીખવાની છે. રિશિકા તો દાદીમાની વાત સાંભળી ઉછળી જ પડી અને તેને તરત જ તેમની વાતમાં સંમતિ દર્શાવી દીધી.